વડોદરા શહેરના જન્મ મરણની શાખા જે શહેરની મધ્યમાંથી ખસેડીને માંજલપુરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં જન્મ મરણની શાખા શહેરના મધ્યમાં આવેલ. ઉલ્લેખનીય છે કે રોજના હજારો નાગરિકો અવરજવર થતી હોય ત્યારે લોકોને હવેથી જન્મ મરણ અને લગ્ન નોંધણી કરવા માટે માંજલપુર ખાતે શરૂઆત કરવામાં આવી છે, જેથી તમામ લોકોને હવે સરદાર માર્કેટ બંધ કરવામાં આવ્યું છે અને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ કરવામાં આવી છે ઓફિસ, જેથી લોકોને માંજલપુર ખાતે કામગીરી માટે જવું પડશે. ઉલ્લેખનીય છે કે સિટી વિસ્તારના લોકોને જવાની હાલાકી વેઠવી પડશે. આખરે નિર્ણય લેવામાં આવ્યો, સોમવારથી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરવામાં આવી છે. ત્યારે આ બાબતે કેટલીકવાર સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા માંગણી કરવામાં આવી હતી કે શહેરના મધ્યમાં રાખવામાં આવે, જેથી નાગરિકોને મુશ્કેલી ન સર્જાય. છતાંય આખરે તે શહેરના છેવાડે માંજલપુર લઈ જવાતા લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે.
ની કચેરી જે કેવડાબાગ હતી અને સ્થળાંતર કરીને અત્યારે માંજલપુર લઈ જવામાં આવી છે, કયું કારણ હતું ને શેના અત્યારે કઈ રીતની વ્યવસ્થા ગોઠવાઈ છે?
જન્મમરણની કચેરી જે કેવડાબાગ નવાપુરા ખાતે આવેલી હતી એ મકાન જર્જરિત થયેલ હતું, એટલે એને તાકીદે એમાં જે સ્ટાફ છે ખસેડવો જરૂરી હતો. એ અનુસંધાને જે તમામ કચેરી છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે દુકાનો આવેલી છે ત્યાં ખસેડવામાં આવેલો છે.
સાહેબ, ત્યાં આવવા જવા માટે બસની કોઈ વ્યવસ્થા પરિકલ્પ વિચારવામાં આવે છે કોઈ? કારણ કે નાગરિકોને છેક સિટીમાંથી દૂર સુધી જવું પડશે હવે.
જો નાગરિકોને જો અગવડ હશે તો એના માટેની પૂરતી વિચારણા કરવામાં આવશે.
સાહેબ, જે છેલ્લા કેટલાક રોજના જે 300 350 જેટલા અરજદારો આવતા હોય છે, કઈ રીતની ત્યાં આગળ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ખાસ કરીને સ્ટાફ માટે?
જન્મમરણની કચેરીમાં આપણે કોર્પોરેશન દ્વારા 100 વર્ષથી જૂનું રેકર્ડ નિભાવવામાં આવી રહેલ છે. રોજબરોજની નાગરિકોની જરૂરિયાત આ દાખલાની રહેતી હોય છે. જન્મમરણની નોંધણી વત્તા લગ્નની નોંધણી પણ કામગીરી આ કચેરી દ્વારા કરવામાં આવે છે, એટલે આ જે કચેરી ખસેડી છે એનાથી લોકોને એનાથી ફાયદો થનાર છે.